કોંગ્રેસના નેતા અમિત ચાવડાએ રાજ્યમાં કાયદો વ્યવસ્થાની દયનીય સ્થિતિ પર આક્ષેપ કરતા કહ્યું કે રાજકોટની કેન્સર હોસ્પિટલમાં સ્ટાફ નર્સ પર દુષ્કર્મના પ્રયાસ દરમિયાન તેની હત્યા કરાઈ. અમિત ચાવડાએ જણાવ્યું કે મૃતક નર્સે રહેઠાણ અને સુરક્ષા બાબતે અગાઉ રજૂઆત કરી હતી, છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નહીં. હોસ્પિટલના સ્ટાફે હેરાનગતિની ફરિયાદો કરી છે અને અગાઉ ડોક્ટરો રાજીનામા આપી ચૂક્યા છે. તેમનું કહેવું છે કે નિયામક ડોક્ટર શશાંક પંડ્યાની ગેરકાયદે ભરતી થઈ છે અને તેમની સામે તટસ્થ તપાસ કરવામાં આવે, સાથે જ કાર્યવાહી કરવામાં આવે. ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટના પૂર્વ વડા ડોક્ટર બિપિન પટેલે ગંભીર પ્રકારના આક્ષેપ કરતા કહ્યું કે નિયામક ડોક્ટર શશાંક પંડ્યા કર્મચારીઓને અવાજ ઉઠાવવા દેતા નથી અને જે બોલે તેને બદલી કરી દે છે. તેમણે વધુમાં જણાવ્યું કે મૃતક નર્સની બદલી ચાર મહિના પહેલા જ રાજકોટ થઈ હતી અને સુરક્ષા તેમજ રહેઠાણ અંગેની રજૂઆત છતાં કોઈ પગલાં ન લેવાની તેની હત્યા થઈ હતી. ડોક્ટર પટેલે દાવો કર્યો કે તટસ્થ તપાસ થશે તો આર્થિક કૌભાંડ પણ બહાર આવી શકે તેમ છે.
પરિસ્થિતિ પડીભાગી છે. ખુલ્લેઆમ મહિલાઓ પર અત્યાચાર થાય, બળાત્કારના પ્રયાસો થાય ને હત્યા થાય એવા બનાવો રોજ બરોજ વધી રહ્યા છે. રાજકોટમાં કેન્સર હોસ્પિટલના એક સ્ટાફ નર્સ પર બળજબરી કરવાનો પ્રયત્ન થયો ને જ્યારે એમણે સામનો કર્યો ત્યારે એમની કરપીણ રીતે હત્યા કરવામાં આવી. આજે હત્યાના જે પડઘા પડ્યા છે એમાં પણ ખાસ કરીને ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ કે આપણી જાણીતી સંસ્થા છે, એને તમામ જે સ્ટાફ નર્સની બહેનો છે, ડૉક્ટર્સ છે, કર્મચારીઓ છે, એણે આજે ખૂબ આક્રોશ સાથે મીડિયા સમક્ષ ફરિયાદ કરી કે અમારી પર જે માનસિક ત્રાસ ગુજારવામાં આવે છે, જે આ સંસ્થાના નિયામક દ્વારા ગેરવર્તણૂક કરવામાં આવે છે, જે હેરાનગતિ કરવામાં આવે છે, ગેરવહીવટ થઈ રહ્યો છે અને એનો ભોગ આજે અમારા સ્ટાફ નર્સની એક બેન રાજકોટમાં એની હત્યા થઈ. થોડા દિવસ પહેલા સંસ્થાના અનેક જૂના ડૉક્ટરશ્રીઓ પણ સરકાર સમક્ષ રજૂઆત કરવા આવ્યા હતા. અમારા સાથી ધારાસભ્યભાઈ ડૉક્ટર કિરીટભાઈ પટેલ દ્વારા પણ આ મુદ્દાને આ સંસ્થામાં જે વહીવટકર્તાઓ દ્વારા હેરાનગતિ થઈ રહી છે એ બાબતે વિધાનસભામાં પણ પ્રશ્ન કરવામાં આવ્યા, પત્ર લખીને સરકારને પણ રજૂઆત કરી, પણ તેમ છતાં કોઈ કાર્યવાહી ના થઈ અને એનો ભોગ આજે એક બહેન બન્યા છે.
આજે જે ઘટના બની છે એ દુઃખદ બની છે, એટલે જે મૃતાત્મા છે એમને હું શ્રદ્ધાંજલિ અર્પું છું ને એમના કુટુંબીજનોને આઘાત સહન કરવાની પ્રભુ શક્તિ અર્પે આજે જે ઘટના બની છે એમાં જે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સાથે ગુજરાત સરકારે સિદ્ધપુર, રાજકોટ ને ભાવનગર જે કેન્સરની હોસ્પિટલો બાંધી છે એનો કરાર ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ સાથે ચલાવવા માટે કરવામાં આવેલો છે. આ જે સંસ્થાઓ છે સિદ્ધપુર, રાજકોટ ને ભાવનગર, એની મહેકમ પણ ગુજરાત સરકારે જુદું મંજૂર કરેલું છે. પણ આ જે તાનાશાહી નિયામક જે છે ડૉક્ટર શશાંક પંડ્યા, એ ત્યાં નિયમિત ભરતી કરતા નથી ને લોકોને ડરાવવા માટે કંઈ એમની સામે બોલે તો એનું ટ્રાન્સફર કરવા માટેનું એક પેલું કરેલું છે. એટલે કોઈ સામે બોલે ને પોતાની માગણી વ્યાજબી માગણી રજૂ કરે તો તરત એનો રાજ સિદ્ધપુર, ભાવનગર અથવા રાજકોટ ટ્રાન્સફર કરી દે. કોવિડ વખતે પણ ઘણા લોકોનો સિદ્ધપુર, ભાવનગર, રાજકોટ ટ્રાન્સફર કરેલા હતા. નાના માણસો હોય, ફિક્સ પગારમાં કામ કરતા હોય એટલે અવાજ ના કરી શકે અથવા કોઈ જગ્યાએ એમનો રજૂઆત ના કરી શકે. હવે આ જે સંસ્થાની શરૂઆત ઓગણીસો એકોતેરમાં ગુજરાત સરકાર અને ગુજરાત કેન્સર સોસાયટી બંનેના સંયુક્ત ઉપક્રમે ગુજરાત કેન્સર રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના કરવામાં આવેલી ને એનો વિધાનસભામાં કાયદો પસાર કરીને જીસીઆરઆઈ બનાવવામાં આવેલી. એમાં શરત એવી હતી કે સો ટકા અનુદાન ગુજરાત સરકાર આપે, રિકરિંગ એક્સપેન્સીસ માઇનસ ઇન્કમ, એટલે જે જીસીઆરઆઈમાં આવક થાય એ બાદ કરીને સરકાર ખૂટતું અનુદાન આપે.